રામ રામ મિત્રો કેમ છો મિત્રો મજામાં જશો એક બાજુ ધીમો ધીમો વરસાદ ચાલુ હોય ને એક બાજુ આપણે તલ ક્લિંગ નું કામ ચાલુ હે તલ માટીવાળા તલ તલ આવ્યા હે ફૂલ ભરતા ગામ થી તેનું ક્લિનિંગ થઈ રહ્યું હે આ તલ છે મિત્રો માટીવાળા એમાંથી આ પ્રકારની માટી નીકળી રહી છે તો આ બધે જગ્યાએ માટી નીકળે છે मार्किंग इनकी आपने मार्किंग इनसे मार्किंग इन पर या बात दल भी जो है इन पर पर या बात आप इसको हमने भला दल भी बोले थे आप देखिए आप भी बोले थे बताओ